મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ બાપુ જબુમાને વાગી ગયો. આપણે આખી રાત બે એક શબ્દ જ વાગતો નથી લ્યો, તો આપણને એમ થાય કે આ અમારી ને તમારી બે ની કઠણાઈ નહીં, અને સમજાતું જ નથી. ને કે આ છે ને બધું સ્વીકારવું જ પડે. અમે બધા છે ને બધા ભલે બે કલાકાર હોય, ચાર હોય, સો હોય, જેટલા હોય એટલા, પણ બધા બસ આંકડા જ કાઢતા હોય. ઓલે ગાયોમાં મજા આવી, ઓલે ગાયોમાં ન મજા. એટલે આમાં આંકડા નથી કાઢવાના, આમાં કઈ કહેવા માગે છે એ કઈ ઉતર્યું ને. ચાલી વર્ષની ઉંમર થાય ને પેલા આ સમુદ્ર મંથન થયું ને, પછી ધર્મરાજાના દરબારમાં બધાને બોલાયો, માણા ઢોર ને પશુ ને પક્ષી, કારણ કે બધાને દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી. ઉંમર તો આપવી પડે ને, વહેલા મોડા હમાય નહીં. ધર્મરાજાના દરબારમાં બધાને ભેગા કર્યા, માણા આમ બેઠેલા વાહે. એટલે ભગવાને કીધું એ કે બધાને ચાલી ચાલી વર્ષની ઉંમર જાઓ, ચાલી વર્ષ પછી મરી જાઓ. એટલે માણા બેઠો બેઠો વાહે વિચાર કરે, બસ ચાલી વર્ષ જ તે, કારણ કે ઠેઠથી ભિખારી વેડા કર્યા માણાએ, પણ અહીંયા તો બોલાય નહીં. પછી ઓલા કુતરા હતા ને કુતરા, એમને કીધું કે અમારે ધોકા ખાઈને જિંદગી કાઢવાની, ચાલી વર્ષ અમારે કેમ ખૂટે, ભગવાન કંઈક ઓછું કરી દો. એ કે વી ઓછા કરી દો. એ કે આ કોઈ લેવા છે? માણા કે લાવો, હાઠ કર્યા. પછી ઓલા બગલા કે અમારે તો હવે દુકાળ પડે ને સરોવર ભરાય ન ભરાય, શિકાર મળે ન મળે, અમારે ચાલી વર્ષ કેમ કાઢવા? એ કે વી તમારા ઓછા કરી દો. કે આ લેવા કોઈને? માણા કે લાવો, એસી કર્યા. પછી ઓલા જમીન ઢળડાઈને હાલતા હોય ને, યારું યારું પડકાન ખીચકોલા ઉંદરડા, એ કે પ્રભુ અમારું જેટલું ઓછું થાય એટલું કરી દો, અમારે તો ઢળડા કરીને જીવવાનું. એ કે તમારા વી ઓછા કરી દો. ભગવાન એમ કે આ કોઈ નહીં લે, કે આ લેવા કોઈને? માણા કે લાવો ને પડ્યા છે કાયમ આવશે. એમ કરીને હો કર્યા. અત્યારે બધા વાતો કરે માણાની ઉંમર હો વર્ષ, પણ જીવવાની મજા ચાલી વર્ષ સુધી જ આવે. તમારા ગેરંટી ચાલી વર્ષ થાય ને પછી દીકરાને પરણાવો ને દીકરાની વહુ આવે ને, પછી દીકરાની વહુ શું કે સોરે વેજાવ, સોરે આર્યા આર્યા ગળફા ઉડાડો, અમારે વાહિદા કરવા પાણી ભરવું. પછી તમારે અહીંયા ઘરે સોરે જઈને પછી કે વહુ હારતી નથી, લાસુ નથી કાઢતી, આમ છે ને તેમ, પછી બટકા ભરવાના ચાલુ થાય. સમજી લેવાનું કે કૂતરાના ચાલુ થયા. પછી અહીંયાથી બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને તો આમ નેજવા કરી કરી કુના ઘરના હતા, કુના આ જેના હોય એના કીડિયારું પૂછને આમાં હું જ હોય ને તારે. પછી બગલાના. અને અમુક પછી બીમાર હોય ને આપણે છેલ્લે ખબર કાઢવા જાય તો હું કે હે ભગવાનને કઈ ગરજ કરો, મારી દોરી ખેંચી લે, હવે આ વેદના જીરવાતી નથી રે. આ ઓલા વાયેલા સોયરા સી છે, એમનામ નહીં કપાય. જીવવાની મજા છે. અને ભજન વાળો છે એ તો બાપુ છેક સુધી બાપુ આનંદ કરતો કરતો મરી. બાકી દુનિયામાં છે ને વસ્તુ બધી સ્વીકારી લે. એક ગામમાં દારૂડિયો હોય ને તો દારૂડિયા પાસેથી કાંઈક લેવાની વસ્તુ હોય, એ જરૂર તો એની હશે, આપણે પીવાય નહીં અને આપણે કોઈને પીવાની સલાહ ન દેવાય. પણ એ કોઈ ન સમજે ને, દારૂડિયો માણસ હોય ને એની પાસેથી બાપુ જો તમને મેળવતા આવડે તો એની પાસેથી કંઈક વાત મળે.
અને દારૂડિયા જેવા કોઈ દાતાર ન હોય એ તમને કહી દઉં. અમારે ત્યાં કણ છે ને બુસ્કોટ હોત કાઢી નાખી દે. હા, પૈસા હોય એટલે નાખી દે, પછી કઈક ઘરણું બરણું હોય તે નાખી દે, ઘડિયાળ નાખી દે, પછી બુસ્કોટ હોત નાખી દે. પછી સવારે આપણે એની વ્યવસ્થા કરી દેવી પડે. પણ એ દાતારી ખરી એમ આમ નાખી દે. તમે સ્વીકારી લેવાની વાત. અમે બહાર જઈને ગમે પ્રોગ્રામમાં જઈને તો અમને એમ કે હાલો હાલો અમારે ઘરે હાલો, પગલા પડાવો. પગલા આપણે કે પેલા મારે શું પગલા હોય, કોઈક સાધુ સંતો ના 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 ભાવ હોય માણસનો, આપણે એમ થાય કે હાલો જાય એમના ઘરે જાય ને ચા પાણી પીને ઘરે જાય ને તો બૈરા શું કે એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. આપણે એમ થાય ઓલા બહાર જાય છે તો ઓલા પગલા પડાવે છે, આ એમ મફત પાડી તો પાડવા નથી દેતા. પણ સ્વીકારી લેવાનું બે હાચા છે. આ પગલા પડાવે છે એ હાચા છે, પગલા નથી પાડવા દેતા એ હાચા છે. સ્વીકારવાની વાત છે. મારો કહેવાનો અર્થ, જે સ્થિતિમાં છો એ સ્થિતિ સ્વીકારવાની જરૂર છે. બાકી વાણી છે ને, એક સાખી હોય છે બાપુ કંઈક કહેતી હોય. એક સાખી છે, તમને કહું કે માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સેડ્યા ને કંઈક પાળા. આની તમને વાત જો ઉખેડતા આવડતી હોય ને આ વાત જો તમને આવડતી હોય તો મને કયો, નકર વાત તો પડી જ હોય. કોઈ પણ વસ્તુ છે ને એમને બને જ નહીં. અમે હમણાં ગાયું કે ઓધાને કહેજો, મારા વાલાને વઢીને કહેજો, બાપુ આ બનેલો પ્રસંગ છે. ઓધવજી અહીંયા ગયા અને ભગાચારણે પૂછ્યું અને પછી આ બધી ફરિયાદ કરી, એની બાપુ વાણી બનાવી, ભગાચારણે વાણી બનાવી છે. કહેવાનો મારો મિનિંગ, એક સાખી હોય, માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કાંઈ સીડ્યા પાળા. આ બાપુ સાખી કેવી રીતે બની એનું એની ભાઈ એક વાત પડી છે. પેલા છે ને વેપારી હોય ને, વેપારી ઈ ઉધારે આપતા હતા અને રવિવાર જેવો દિવસ હોય ને ઉઘરાણીએ જાય, ગામડામાં આપ્યું હોય ને રવિવારે ઉઘરાણીએ જાય. એમાં એક વેપારી બાજુના ગામમાં ઉઘરાણીએ ગયો અને ઉઘરાણી કરી અને તેથી રાણી સિક્કાના રૂપિયાનો જમાનો, રાણી સિક્કાના રૂપિયા જબાના ખીચામાં ભરી અને નીકળ્યો. દી આથંબાની તૈયારી. એને એમ થયું ઝટઝટ હું ઘરે પોગી જાઉં, હાથમાં પેલા દી. અને રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, એ નેરિયામાં ઉતર્યો અને આની કોરથી વેપારી ઉતર્યો, સામેથી એક રીંછ ઉતર્યું. રીંછ. હવે રીંછ આ વેપારીને જોવે, વેપારી રીંછને જોવે. રીંછને એમ થયું માણા હાલ્યો હશે, માણાનો ભરોસો કરાય નહીં. અને રીંછને વેપારીને એમ થયું કે સામે રીંછ આવે છે, એ મને મારી નાખશે. બે જણા ગભરાઈ ગયા. હવે પાછું વળે, ઓલાને એમ કે પાછો વળું તો ઓલો દોડીને મને મારી નાખે, ઓલાને એમ કે હું પાછો વળું તો આ માણા મારી વાંહે આવીને દોડીને મારી નાખે. બે જણા ઉભા રહી ગયા અને બે ને થોડી થોડી હિંમત આવી ને એટલે બે નક્કી કર્યું. ઓલાને એમ કે હળવો હળવો હું આનકોરથી વ્યો છું, ઓલાને એમ કે હળવો હળવો હું આનકોરથી વ્યો છું. એ બે ધીરે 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 આવ્યા ને આમ હામ હામ આવ્યા ને, અને રીંસે વેપારી સામું જોયું, વેપારી રીંસ સામું જોયું, આમ ચાર નજર ભેગી થઈ તો વેપારી બી ગયો. એટલે રીંસના કાન પકડી લીધા. એને એમ કે મને મારી નાખશે. એ કાન પકડ્યા ને બાપુ રીંસ મીઠું ઠેકડા મારવા કે હવે મને આ મારી નાખવા. હવે ઓલો કે મૂકું તો મને મારી નાખે. બે મીડા ઠેકવા ને જબામાંથી પૈસા મીડા પડવા.
એને એમ થયું મારું બધું પૈસા પડે છે, હવે આ મૂકવા મારે કેમ ના પૈસા કેમ લેવા? અને ઓલો છૂટવા હાટું ઠેકે, આ કે જો મૂકી દઉં મને મારી નાખે. પણ કુદરતને વાત રાખીને આમથી હાંગાજી દરબાર ઘોડે લઈને હાલ્યા આવે. નજીક આવ્યા ને તો ઓલા વેપારીએ કીધું, એ બાપુ, ઈ કે આ રીંછને જોઈ કે ખંખેરું પૈસા ખરે. અને બાપુ નજીક આવીને જોયું તો પૈસા પડેલા જ તે ખરેખર. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ હાલો તમારા ગામની સીમનું તમને આપ્યું. બાપુ ઉતર્યા ઘોડીએ, બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ આ મારા જે ખેરવેલા છે મને લઈ લેવા દે. એ કે હા લઈ લે લઈ લે, હાલ જટ બધા વીણીને મેં ભેગો થા ઉપર. એ બધા વીણીને બાપુ એ જ્યો, એ વેપારી જોઈને હગડ પડ્યા છે, એ ચેવો જ્યો છે. અને પછી બાપુ મીડ્યા કઈ ખેરવા. શું ખરે નથી લાગતું કે આપણે એમ જ લાગી જઈએ છીએ? ત્યાં બાપુ આ કવિઓને લખવું પડ્યું કે માયા સુધી ગોઠડી, આ પૈસા પૈસા હાટું માણસ શું નથી કરતું. માયા સુધી ગોઠડી વજ્રના ગાળા હાંગાજી હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા. તમારે ને મારે જીવન જીવવા માટેનું તો બાપુ મહાપુરુષોએ ઘણું બધું વાત કરી છે. ને કે મને તેમ થાય વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે. હવે આમાં જો જીવતા ન આવડે તો તો આંટો થયો એવું નથી લાગતું. તમે જુઓ તો હું તો એમ કહું કે એક માગણ આવ્યો હોય નથી આમ શહેરમાં તમે જુઓ તો આમ બિચારા માગણ રાયડું પડતો, હે બાબા કંઈક દો, હે બાબા કંઈક દો, એ મારા દીકરા આગળ જા આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, એક બટકો રોટલો દેને ભલા માણા, એમાં વાગેરી બધા તારા જ માયલા છે, આમાં કોણ દે? ડેલીઓ આડી કરે. એક બાપુ એક બટકું રોટલો જો ન આપી શકો તો જીવનમાં જીવો તોય શું મરો તોય શું, કોઈ ફરક નથી પડતો. તમારે મને એક માણસ જેવું જીવન મળ્યું છે. પાંચ તત્વનો દેહ છે, મહાપુરુષો કહે છે ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. એ પાંચ તત્વને આપણે હવારમાં ઉઠીને પગે લાગવું જોઈએ. સૂર્યને, ધરતીને, આકાશને, પાણીને અને હવાને. આને આનો જ આપણો દેહ છે ને આને જ હવારમાં જાગીને આપણે પગે લાગવું જોઈએ. આપણે લગભગ કોઈ નથી લાગતું. નકર હું તો એમ કહું કે આ સૂરજ નારાયણ આટલા વર્ષથી ઉગે છે, એમ કે બે દી રજા ઉપર જવું છે, દશા જેવી થાય, કોઈ રહી શકે? આ હવા એમ કે આટલા દીથી ચાલુ છું, મારે એક દસ મિનિટ આરામ કરવો છે, તો દસ મિનિટમાં આરામ કેટલા કરી જાય? આ પાણી ન હોય તો, આ ધરતી ન હોય તો. પણ એનો બાપુ આપણે કોઈ હિસાબ જ ન કર્યો. ઈશ્વરે તમને મને આ બાપુ દેહ આપ્યો છે, દેહની કિંમત તો તમે જોવો. દેહનું આપણે કોઈ દી વર્ણન જોયું જ નહીં. ને કે આ બે આંખો આપી તમે જોવો તો ખરા આખી દુનિયા દેખાય, બે દીવા, એને ચાર્જિંગ નહીં કરવાનું, પાવર નહીં પૂરવાનો, પાણી નહીં પૂરવાનું, કાંઈ નહીં બાપુ દેખાય. પાછું એક આંખથી જોવો તો દેખાય, એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. કેવી રચના કેવી કરી છે? નકર આપણે આમ હાઈવે માં એક ખટારો હાલ્યો હતો બે નો દેખાય, બે આંખોના ભડીમ લઈને ફટકાય તો ખબર પડે કે તો એક જ હતો.
શરીરની રચના તમે જુઓ, બે વ્હીલનું મોટરસાયકલ હોય, સાયકલ હોય, એને ઊભું રાખવું હોય ઘોડી ચડાવવી પડે. આપણે બે વ્હીલનું છે, ઘોડી ચડાવવી પડે, ગમે ત્યાં ઊભું રહે ને તોય આપણે કાંઈ જોયું જ નહીં કે ઈશ્વરે કેવો કરોડો રૂપિયાની બાપુ દેહ આપ્યો છે આપણને. આ દેહથી તમે ધારો એ કરી શકો, ઈશ્વરને ન મેળવી શકો, આવડા મોટા માંડવા નાખી શકો. ઈશ્વર આ લોટા હવામાં ઉડે, ઈશ્વર ન મળે? મને તો તમે બેઠા છો એમાં ઈશ્વર દેખાય લો, તમને આમાં ન દેખાતો હોય તમારો પ્રશ્ન છે. ઈશ્વર જ સામે બેઠો હોય, બાકી સ્વર્ગ વર્ગ કાંઈ છે જ નહીં. મારા જેવું તમને આના ભજન છે ને, બધા કે ભજન કરો ભજન કરો ભજન કેમ કરવું, હું માથે થવું? ભજન છે ને ચાલુ જ છે, તમારે ખાલી અહીંયા સુરતા લગાડવાની, કાંઈ કરવાનું નથી. ઘણા એમ કે રાતે બે વાગે જાગવાનું, ચોખા ઘીનો દીવો કરવાનો, સ્નાન કરવાનું, આમના મોઢે બે. હવે આખો દી નાકા વાળ્યા હોય, રાતે બે વાગે જાગે. એ તો તમારે બધી વાર્તા એવું કરવી. ભજન ગમે તારે થાય અને ગમે એ પરિસ્થિતિમાં થાય, ગમે એન પર મોઢું રાખો એન પર રખાય. અને ઘીની, અગરબત્તીની, દીવાની, બાકસની કાંઈ જરૂર નથી. જે શ્વાસ છે ને, મેં હમણાં વાત કરી, જે સ્વર છે ને એ જ ઈશ્વર છે. શ્વાસ હારે તમારી સુરતા લાગે ને એ તમારા, બાકી જે ભગવાન ગયા. સ્વર છે ને એની હારે તમારે ખાલી સુરતા લગાડવાની, બીજું કાંઈ છે જ નહીં, કાંઈ કરવાનું જ નથી. એનું નામ જ ભજન. આ તો છે ને આ આ તો બધું મનોરંજન છે, આને ભજન ન કહેવાય. ભજન છે ને એ ગુપ્ત વસ્તુ છે. પહેલી વાત તો એક આ બોલ્યા જેવું જ નથી. જો બોલાય ને તો લખાય, લખાય ને તો દેખાય, અને દેખાય ને તો વંચાય. આ એવું છે નહીં. તમને ટાઈટ વાયતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા ઇંચ વાય છે કહી શકો? આ એવી વસ્તુ છે. ભૂખ લાગી હોય કે ભૂખ બહુ લાગી છે, પણ અઢીસો ગ્રામની લાગી, પાંચસો ગ્રામની લાગી, કહી શકો? ભજનનું આવી વસ્તુ. અલખની વાત કરો, અલખ કોને કહેવાય? લખી નો કઈ એને અલખ કહેવાય. એક માણસ તેલનો ડબ્બો લઈને આવતો હોય અને એને કહો તેલના ડબ્બાના કેટલા, કે પચીએ. હવે તેલના પચીએ છે કે ડબ્બાના? તેલ કાઢી લ્યો તો ડબ્બાનું શું આવે? પણ જો ધ્યાન આપજો, કિંમત તેલની છે, પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે. ડબ્બા વગર તેલ રહે નહીં. એમાં દેહ છે ને, દેહની કિંમત કાંઈ નથી, દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. ભજન દેહ છે તો જ થાય, નકર ન થાય. અને તેલ, સિંગ તેલ હોય, કપાસિયા તેલ હોય, પામોલીન હોય, લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય. એને અલગ કહેવાય. અલગ છે ને આખો છે, વાતો બધાય કરે છે, બાકી હુજતું નથી. નકર હું તમને એક જ વાત કરું, ખટારાના ડ્રાઈવર આવ્યો હોય અને આ દરબારું ભજન ગાવા માંડ્યા, હજી તમને નક્કી નથી થતું. આ નક્કી ન થાય ને ત્યાં સુધી વાત જ ખોટી પડે. પેલી વાત જ આ. એટલે જ મહાપુરુષો કહે છે કે કાંઈક કરી લેજો, સમય છે, ટાણું છે. આમાં બાપુ ક્યારે આપણી ચિઠ્ઠી ફાટી જાય ને કોઈને ખબર નથી. એટલા જ માટે એક શબરીનો પ્રસંગ મને યાદ આવ્યો, એટલે એક શબરીનો પ્રસંગ કહીને પછી મારી વાણીને વિરામ આપું, કારણ કે હવે મને ખબર છે તમે બધા થાકેલા તો છો જ ને, કથા દિવસે હોય એટલે. શબરી રામાયણનું બાપુ એક અદ્ભુત પ્રસંગ, એક પાત્ર છે. જો ગુરુની વાત મારે કરવી છે એટલા માટે કહું છું કે ગુરુ મહારાજ માતંગ ઋષિ જેના ગુરુ, અને શબરીને કીધું કે બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. અને એક જ શબ્દ પકડીને બાપુ શબરી બેહી ગઈ હો ભાઈ. એ શબરીને એમ થયું કે મારા ગુરુએ કીધું છે અને મારો રામ આવશે. ઢોર જેવી જિંદગી, જેને વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નથી, જંગલમાં રહેવા વાળી, અને એક ગુરુ મહારાજનો શબ્દ પકડીને બાપુ બેહી ગઈ. આંગણું વાળી છોડી ચોખ્ખું કરી અને રાહ જોઈને બે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે એ કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે, આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. બાપુ સિત્તેર વરા એસી વરા વયા ગયા, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. વિચાર કરે છે કે રામ નહીં આવે? એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે. જો ગુરુ મહારાજ ભરોસો હોય ને તો જ ગુરુ બનાવજો, ને કે વિશ્વાસ ન હોય તો કંઠિયું બંઠિયું ના ગાળિયા નો નખવતા. ગુરુ કે ને ઈ કરવાની તૈયારી હોવી જોઈએ. એટલે શબરી કે છે કે મેં ગુરુ મહારાજને પૂછ્યું નહીં કે રામ કયા રસ્તેથી આવશે, રામે કેવા કપડા પહેર્યા છે, રામ કઈ બાજુથી આવશે. અને એમાં રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને શબરીનો મલક આવ્યો. તે પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડા રામ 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 બોલતા હતા. લક્ષ્મણ પૂછે છે, મોટા ભાઈ કયો મલક આવ્યો? એ કે આ એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જાતો ઓલી ઝૂંપડીમાં બેઠી છે, શું કરે છે? અને અહીંયા લક્ષ્મણ ગયો ને એ શબરી બાપુ રોતી રોતી ગાતી હતી અને ચોધાર આંસુ પડતા હતા અને વિચારતી હતી કે રામ હવે મને આંખે દેખાતું નથી, મને કાને સંભળાતું નથી. તેથી શેષ નાગનો અવતાર કૃષ્ણ લક્ષ્મણ ધ્રુજી ગયો ભાઈ. વિચાર કરે, હા હા હા, મારા ભાઈના નામ ઉપર એને જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને ધીરે ધીરે બાપુ ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, બીજા કે ના આશરે જાય. કાલા ઘેલાય મેં તારા કેવાઈ ન જપીએ તારા ઈરા. કાલા ઘેલાય મેં તારા વાઈન જપીએ તારા જા. એ તારી હારે મારે જૂનો નાતો, બીજે ક્યાં જાય બાપ ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. અમે તારા છે અડધિયાને શેઠ તું છો સાવકાર. અમે તારા છે અડધિયાને શેઠ તું છો સાવકાર. એ તારું લેણું છે ત્યાં લગી, બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર ઠાકર મને મેલ માટેલી, તું છો એ કાલનો બેલી, તું છો એ કાલનો બેલી. ચોથા આંસુએ શબરી બાપુ રડતી હતી ને કૃષ્ણ લક્ષ્મણ બાપુ અહીંથી હળી કાઢી રામચંદ્ર પરમાત્માને કહે છે હાલો હાલો હાલો, નકર આની ખોળિયામાંથી જીવ નીકળી જાય. બાપુ શબરીએ કેવું ભજન કર્યું છે. તમારે ને મારે તો બાપુ કરવું કાંઈ છે એની રોવું જ છે નકરું. હાકડીમાં આવે ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરે તો હનુમાનને ન ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી. તમારો રોજનો રિયાઝ હોય તો તમે એને કંઈક ફરિયાદ કરી શકો.